હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે પનીર સ્ટાટર ચીલી, બહુ જ સરસ મજાનું. તો આપણે આવી રીતે પનીરને પહેલાં કટ કરી લેવાનું છે. હું આવી રીતના પીસ કરું છું, તમે નાના મોટા કરી શકો છો. સ્ટાર્ટર જેવી બનાવી છે એટલે આપણે પીસ તો આવી રીતના લાંબા જ રાખવાના છે. ગ્લાસમાં મેંદાનો લોટ લીધો છે બે ચમચી, થોડું એવું પાણી નાખું છું. થોડું આપણે અંદર મીઠું નાખવાનું છે. એક ચપટી અંદર ફૂડ કલર નાખું છું, રેડ કલર મેં નાખ્યો છે. પછી આવી રીતના કાંટાવાળી ચમચીથી લોટને મિક્સ કરી દેવાનું છે. પાણી, લોટ અને કલર, મીઠું સરસ મજાનું આવી રીતે મિક્સ કરી દેવાનું છે, ના જાડું ના પાતળું. મેં તેલ પણ તમે જોઈ શકો જોડે ગરમ મૂકી દીધું છે ને. હવે આવી રીતે આપણે એક એક થોડું થોડું આવી રીતે પલાળી અને પછી મૂકી દેવાનું છે. બંને બાજુથી સરસ. બહુ જાડો લોટ નથી ચડાવવાનો. તમે હોટલમાં જાઓ તો તમને બહુ આવી રીતના લોટવાળું મળે, પણ આપણે આવી રીતના બહુ લોટવાળું નથી કરવાનું. આવી રીતે થોડો થોડો જ લોટ લેવાનો છે. હવે આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાર સુધી તળી લેશું. પનીર આપણું સરસ તળાઈ અને રેડી થઈ ગયું છે. તો આપણે આવી રીતના પનીરને ચારણાના અંદર લઈ લેશું. સૌથી પહેલાં આપણે આદુ નાખું છું થોડું, પછી નાખવાનું છે લસણ. આ બધું ઝીણું ઝીણું સમારી પહેલાં રાખી દેવાનું, કેમ કે આ બધું કટિંગ કરતી બધી બહુ વાર લાગે તમને. એટલે એક ચમચી તીખા મરચાં, આદુ મરચાં લસણ નાખ્યું છે. હવે એક ઝીણી ડુંગળી સમારી નાખી દેવાની છે. હવે આપણે આને સરસ મજાનું શેકી લેવાનું છે. હવે આપણા લસણ ડુંગળી મસ્ત શેકાઈ ગયા છે. થોડા નાખવાના છે અંદર ગાજર, પછી થોડા શિમલા મરચાં ઝીણા સમારી લીધેલા છે.
હવે આપણે અંદર સોસ કરવાના છે. રેડ ચીલી સોસ લઉં છું એક ચમચી. પછી સોયા સોસ પણ આપણે અડધી ચમચી એટલો લેવાનો છે. એક બૂંદ જેટલું આપણે વિનેગર નાખવાનું છે. થોડા આપણા સફેદ મરી વાટેલા નાખવાના છે કચરા. પછી થોડા આપણે અંદર નાખવાના છે શેકેલા તલ. હવે આપણું મસ્ત ક્રિસ્પી કરેલું પનીર, ગ્રીન ડુંગળી, લીલી ડુંગળી થોડી. આપણું પનીર સ્ટાર્ટર રેડી થઈ ગયું છે. ગેસને બંધ કરું છું અને આપણે સર્વ કરી દઈશું. હવે આપણે મસ્ત મજાનું બાઉલ લીધો છે. બાઉલના અંદર આપણે સ્ટાર્ટર કાઢી દઈશું. આપણે સરસ મજાનું સજાવી રેડી કરી દીધું છે. થોડી એવી લીલી ડુંગળી નાખું છું સમારેલી. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. અને આ જ્યારે મેં એક હિંમતનગર હોટલના અંદર, ફાઇવ સ્ટાર હોટલના અંદર ખાધી હતી ત્યારે મેં ત્રણસો રૂપિયા આપ્યા હતા. આપણે પચાસ રૂપિયાના બજેટના અંદર ઘરે બની ગઈ છે. એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો. બાય, કાલે આવી નવી રેસીપી સાથે.